અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયાથી આશરે ચાર કિલોમીટરના અંતરે આવેલ બજરંગધામ બાંધા ખાતે દુધિયા હનુમાનજી મહારાજના સાનિધ્યમાં સો વખત હનુમાન ચાલીસાનું અવમાનક યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું શાસ્ત્રી ઉમેશચંદ્ર જોશી બહુ મોટી ગામથી છેલ્લા બે શનિવાર અને એક મંગળવાર એ બાંધા ગામના ઘણી કહેવાય આમ તો દુધિયા હનુમાનજી એ રામદૂત એ અતુલિત બલદામ એ રામના સર્વ કાજ કર્યા છતાં પણ એણે પોતાના વેસણા ક્યાં રાખ્યા કે રામના દરબારની બારે એવો રામનો દૂત કે જેણે કોઈ દિવસ રામ પાસે કંઈ માંગ્યું નથી રામ પણ આની પાછળ એવું કહેવાય છે કે રામ કહેતા કે મને સૌથી વાલું હોય તો હનુમાન કેવી રીતે કે પ્રિય ભરત એવું આ ગામમાં જુદી હનુમાનજી નું સ્થાન અને ત્યાં મંગળવારે અને શનિવારે આમ છેલ્લા ત્રણ દિવસ ત્રણ શનિવાર ત્રણ બે શનિવાર અને એક મંગળવાર થયું હનુમાન ચાલીસાના સત પાઠ હવન કર્મથી એ આખો દિવસ કર્મ કરવામાં આવે છે ત્યાં બાંધા ગામના અને નલિયાથી અને આજુબાજુના જે પણ શ્રદ્ધાળુઓ આવે છે એનો લાભ લે તો મારી વિનંતી દરેક ધર્મ અનુરાગી ભાઈ બહેનોને કે આ એક એવું ઉજળું ધામ છે કે જ્યાં આપણી હર મનોકામના સિદ્ધ થાય છે તો એની અંદર લાભ લેવા માટે બધાને નિમંત્રણ

કાયમ વિચાર થતો કે એક વાર તો છે પછી બે ત્રણ મહિના પહેલા મેં મુલાકાત લીધી પેલી વખત ત્યારથી લગભગ હું દસ શનિવારે હું ને મારા આવીએ છીએ

બહુ પસંદ આવે છે એટલે દરેક ની પૂરી થાય મારી ને તમારી બધા તો એવા દુધિયા હનુમાનજી દાદાના શરણોમાં હું વંદન કરું છું અને જ્યાં સુધી હું અહીંયા રહીશ લગભગ દર શનિવારે હું અહીંયા આવવાની જ છું જય હનુમાન